વાહ વાહ, બાઈ હોય ને તો આવ્યો કોકના ઘરે સાની બસ સાની કેટલી ભરીને આવ્યો.
જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારો અમારા એક નવા વ્લોગની અંદર. અત્યારે ટાઈમ થઈ ગયો છે ચાર જેવું ને આજે જવાનું છે આપણે સોનલ બેન ના ઘરે. તો થઈ ગયા તૈયાર. આજે અમે બધા જઈ, પપ્પા અને મમ્મીને બધા સાંજે જવાના. આજે છે દાંડિયારાસ. હાલો તો આજે આપણે છે ને પાછળ બેસવાનું છે. એ અંદર તો લાગે શિબલી. હાલો તો લખીમાં આવી જો, એ સાઈડ આવતા હોય તો ચા પાણી પીવા. સેલિબ્રિટી વાહા વાહાર આવી ગયો વારો. હવે બુલેટ બુલેટ લઈ દે તો બાકી બુલેટ લઈને ભાગી જાય, બાકી અમારે વાહાર જ બેહું જો. આ બેસી ગયો, જો લો Sk bhadaka વાળો જો. શું કરવું આમ બીજું?
મારો દી હોય ને
હાલો તો અમે જઈએ સિમરોલી અને ત્યાં જઈને સોનલબેન તમને મળાવું. સોનલબેને વાટ જોઈને બેઠા.
એટલે બારોબાર મૂકી દો આપણે હાલના, એટલે આ બારોબાર રાખ દો આપણે હાલના એનો પછી.
જો જો પપ્પા હે શિખામણ આપે સંજયભાઈ. હાલો જાય સીધા સિમરોલી. જો ભાઈ સારી ગાડી હોય ને મોટી ગાડી હોય ને ડેકીનો એક ફાયદો થાય. જોઈજો જો થેલા ભેગું બેસી ગયો ગુરુ. પહોંચી ગયા છે સોનલ બેન ના ઘરે.
તમારો ભૂરો ભાઈ જો આવ્યો ઉઠીને.
હાલો ચા આવી ગયો, ચા પી લઈ પેલા તો. બસ બસ એ મારા કલે જાવ. ઉગી ગયા ભાઈ વાડીએ ને હવે છે ને ક્યાં જવાનું છે? થાળીઓ ભરવા જવાનું છે કે
થારી હોય પાણી પીવાનું
થાળીઓ? હાલો વેટકા પછી જો લગ્ન પૂરા થઈ ભાઈ, વેટકા ને સમોસા ને પાછું ગોતવાની અમારે જ છે. હાલો તો ભરતા એ બધું લાગે ભરાઈને તો એવું લાગે ભી ભરાઈને નહીં થઈ ગયા. ભીની દોઈને જાય તો પછી થાળીઓ ભરવા. હાલો આ બધી છે ને ટાંકો સળાવી જવાના. તો ભાઈ સોનલ બેન ના ઘરે છે ને આપણે ટૂંકમાં ડેકોરેશન કઈ રીતના કર્યું જો. વાહ જોરદાર હો ભાઈ. જો અહીંયા આખાના ફોટા આપેલા છે. આ ભાઈના લગ્ન છે એ મનીષભાઈની બંને કપલ, અહીંયા ઓલા લોકો કપલ, સોનલબેન ને આખા ફેમિલી અહીંયા આપેલા છે.
જો વાં દાંડી આલે ને આ બધા અહીંયા ફરે જો પમલી એવું છે.
કાલ પછી મળવા જવું પડે ને, કાલ કે કાલ આવી મામેરું લઈને મોટું.
કાલ આવી જાઓ મામેરું લઈને, બીજું કામ કઈ નું.
આવું તો એન્ટ્રી નો કરીએ તો સલી.
ટ્રેક્ટર ટ્રેક્ટર તમે હા હા બધા દાંડિયા રાસ રમે એમ. અમે બધા અહીં બેઠા.
ભાગવું.
હાલો તો મારે બૂટ ગાડીમાં પડ્યા ભાઈ, ઘેર જવાનો છે તો લેતો જા ને. હે હા જાઓ.
આવી ગયો. હવે મામાનો હેરખો પૂરી દીજે.
નાના વગર નહીં મામેરું પૂરે, મોટો મોટો.
જો મોટો હોય.
કાંઈ ના હોય.
મારે તો આ મારે તો બે
એ હું મોટા ને રાત છે.
મારે તો બે હરખા બે જો હે.
હું મોટા ને રાત.
આ તો આવે છે દસ વાગે ઉઠીને હું હશે અહીં.
એ જેટલું મોડું થાય એટલું સવારે મોડું થાય.
કઈ વાંધો ના. હાલો હાલો બેન ભાઈ ઘડીક વાર બાજી લઈએ. વાહ, આ ભાઈ તો વાંધો હે.
अच्छा।
સવાર થઈ ગયું છે અને રાતે ત્રણથી સાડા ત્રણ વાગ્યા અમે સુતા હતા ને અત્યારે છે ને ભાઈ ઠાર આવ્યો જોરદાર, જોઈ લો કેમ આવ્યો ઠાર બાકી. અત્યારે છે ને આપણે તૈયાર પાછા થઈ ગયા છે, પણ ચા પીવાનો બાકી છે. અત્યારે અહીંયા બાઈ જો તૈયાર થાય. મારી નીનુ બેન જો હશે યાર તો થઈ ગયું કે બાકી છે? તો માથું વરાવવાનું બાકી છે. સરસ, અમને એક રૂમ આપી દીધો છે. હવે કમલબેન હોય ગયા છે ઉઠીને. કમલબેન છોકરી છે ને હુતી મીરા. હવે તો ભાઈ તૈયાર થઈ જઈ. પછી તો મામો છે ને તે બારોટ આવી ગયો, તે બારોટ આવે ને તમારે બેસવાનું હોય એવું હોય. હાલો કંઈ વાંધો નહીં, પંખો ચાલુ કરી દે કઈ મીરા ઉઠી જાય. વાહ વાહ, બાઈ હોય ને તો આવ્યો. કોકના ઘરે સાની બસ સાની કેટલી ભરીને આવ્યો ખરેખર.
ભાઈ ખુલી ગયા મારે, પી લો પણ બીજું શું હોય, પી લઉં. હાલો ચા પીવા. તે બનાવ્યો તો નાખજો તો બરાબર. હાલો ચા પી લે. આ શું છે? આ
પણ લીલા
બી જાય કે ભૂત છે કાં? લીલા વાળ છે એમ કે એવું હોય એ ભાઈ તો અમને ખબર હોય નહીં કઈ. કેમ કોમલ ને કોમલ બેન આડે હશે તો કે હાલો ભાઈ સોનલ બેન અહીંયા છા તો પી લીધો, પણ સોનલ બેન જો રસોડામાં બધાને છા પાવા જાય.
કોફી છે આ લે થોડી લઈ લે ને.
કોફી છે મારે નથી પીવી થોડીક તો તું કહેતી હું રાખી લે, મને જરાક જ નહીં જોડી પી નહીં પી.
મામો છે તો મામો છે, મામેરો પૂરો માન મારી પડે થોડું.
બસ બસ મામેરો અહીં ન હોય પૂરું મામેરો બામેરો.
આય એવો રિવાજ હોય છે ત્યાં, મામેરો પૂરાઈને કોફી પાવાની હોય.
હે એવું હોય પી લે બીજું શું મને ભૂટડી એ બીજી એવી ભૂખડ એવી જો ભૂખડ.
તમે કોફી પાસે બહુ કરી મામેરો પૂરો એટલે એ વાર બીની ભૂખડ નો ગંદો.
બસ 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 બસ. આજ તો કઈ આજ તો કઈ નહીં કઈ
આ મારો
હા તો હાસે છે કોમલને.
કઈ આજ તો મહેમાન છે.
હા મારે એક ભૂખડ બેન છે,
હાલો એને કે કોફી પી લઈએ.
આ એક જ છે, સારું છે એક છે.
હું કીધું
ભૂખડ અમારા ઘરમાં એક જ હતી, એક જ છે, સારું છે, ખાઈ છે જ બાકી બધું.
ખાવા પર જ જઈએ અમે.
કઈ નથી પાતરી નરવી લાગે તો ખાય વધારે, બાકી આમ બધા એના કરતા થોડું વધારે ખાઈ લઈએ.
છોકરી રેડી છે, કાંઈ વાંધો નહીં, ચા પી લે.
ડાય છે, ડાય છે.
હરખામાં બહુ તારા વખાણ કર્યા બહુ કેદી નું લઈ આવું હીરા જેવો લાગુ મને આવી છે ને પાછું માગું પાછું માગું આવી છે કે નહીં આવે?
બ્લેક શર્ટ નહીં લઈએ ઓલા કઈ ઘટે જ ને આમાં ઘરસા હતી. આશે આશે. આ તો કેવું અમારા વાંધો જ છે.
હું વાંધો છે ભાઈ હજી. ભાઈ અમે છે ને થોડી વાર પછી છે ને ટૂંકમાં માંડવો નાખવાનો છે. તમે માંડવો કહેતા હોય, થાંભલી કહેતું હોય તો શું કહેતા મને કંઈ ખબર નહીં. અમે માંડવો કહીએ ને થાંભલી કહીએ, બે કહીએ. હમણાં થોડીક વાર પછી નાખવાનો છે ને આ બ્લોગ ટૂંકમાં છે ને લાંબો થઈ જાય તો એ થાંભલી અને ટૂંકમાં માંડવો એ બધું નાખે ને એ એક બ્લોગમાં છે લગ્નનું ને બધું. તો આ બ્લોગને કરી દઈએ પૂરો. મળીશું કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.